Gujarat Small Scale Detergent Manufacturers Association દ્વારા સરકાર સમક્ષ જીએસટીમાં રાહત અને ઉદ્યોગ પ્રોત્સાહન માટેની માંગણી કરાઈ. Gujarat Small Scale Detergent Manufacturers Association જીએસટીમાં રાહત અને ઉદ્યોગ પ્રોત્સાહન માટેની માંગણી એ અંગે બેઠક મળી હતી. ત્યારે Gujarat Small Scale Detergent Manufacturers Association, જેમાં પાંચસોથી વધુ સભ્યો જોડાયા છે, કેન્દ્ર સરકાર સમક્ષ મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે ડિટર્જન્ટ એન્ડ સોપ ઇન્ડસ્ટ્રીને જરૂરી નીતિગત રાહતો આપવા વિનંતી કરાઈ છે. Naresh Jain, Gujarat Small Scale Detergent Manufacturer એસોસિએશનના જણાવ્યા મુજબ, ભારતમાં ડિટર્જન્ટ ઉદ્યોગનું વાર્ષિક વળતર અંદાજે ચાળીસ હજાર કરોડ છે અને તે દર વર્ષે સાત ટકાની દરે વૃદ્ધિ કરી રહ્યો છે. ભારત વિશ્વના સૌથી મોટા ગ્રાહક બજારોમાંનું એક છે, તેથી આ સેક્ટર મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝન હેઠળ વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ બનવા માટે વ્યૂહાત્મક રીતે સ્થિત છે. હાલમાં ઉદ્યોગ સામે ઘણા ગંભીર પડકારો છે, જેમાં ખાસ કરીને ઉચ્ચ જીએસટી દરો અને ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચરના કારણે એમએસએમઈ ઉત્પાદકોને વર્કિંગ કેપિટલ તથા સ્પર્ધાત્મકતામાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે. હાલ H S N three four zero one તથા H S N three four zero two પર અઢાર ટકાનો જીએસટી લાગુ પડે છે. સાથે સાથે કાચા માલ જેમ કે lab, fatty alcohols, surfactants and packaging material, આના પર ઊંચા આયાત શુલ્ક લાગવાને કારણે ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. વધુમાં વિવિધ નિયામક નિયમોને કારણે એમએસએમઈ યુનિટોને વધારાના પાલન ખર્ચ તથા વિલંબનો સામનો કરવો પડે છે. આ અંગે ચર્ચા વિચારણા કરવા માટે એસોસિએશનની જે બેઠક મળી હતી, એમાં Naresh Jain, Chairman, Gujarat Small Scale Detergent Manufacturers એસોસિએશને કેટલીક વાતો રજૂ કરી હતી. એસોસિએશનનું માનવું છે કે જો જીએસટી દર અઢાર ટકા ઘટાડીને પાંચ ટકા કરવામાં આવે તો ઉદ્યોગ એક એસોસિએશનનું માનવું છે કે જો જીએસટી દર અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવે તો ઉદ્યોગ એક લાખ કરોડ સુધી વિસ્તરી શકે છે. આ પગલાંથી ભારતીય બનાવટના ગુણવત્તાયુક્ત ડિટર્જન્ટ ગ્રામ્ય બજારો સુધી પહોંચી શકશે. એમએસએમઈ ઉત્પાદકો વધુ ઇકો ફ્રેન્ડલી ફોર્મ્યુલેશન્સ આપશે. ત્યારે વાત કરીએ, વધુ ઇકો ફ્રેન્ડલી ફોર્મ્યુલેશન આપ્યા બાદ ગુજરાત જેવા રાજ્યમાં એમએસએમઈ દ્વારા રોજગારની તકો વધશે અને ઉદ્યોગની વૃદ્ધિ પણ દર સીએજીઆર હાલના સાત ટકાથી વધીને દસ ટકા સુધી વધી શકશે. એસોસિએશને પોતાની માંગણી રજૂ કરતા જણાવ્યું છે કે H S N three four zero one અને H S N three four zero two products પર જીએસટી દર પાંચ ટકા કરવો જોઈએ. એમએસએમઈ માટે વિશેષ સબસિડી તથા વર્કિંગ કેપિટલ સપોર્ટ આપવો જોઈએ. ત્યારે એસઈજી યોજનાઓ હેઠળ વધુ રિબેટ્સ આપીને નિકાસ પ્રોત્સાહન કરવું જોઈએ. ત્યારે લાઇસન્સિંગ માટે સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ દ્વારા રેડ ટેપ દૂર કરવો જોઈએ. યોગ્ય નીતિ આધારથી આ ઉદ્યોગને એક લાખ કરોડનું ટર્નઓવર પાર કરાવી શકાય છે. મોટા પાયે રોજગાર ઊભો થઈ શકે છે. ત્યારે દરેક ઘર સુધી સસ્તા અને પર્યાવરણ મિત્ર સ્વચ્છતા ઉત્પાદનો પહોંચાડી શકાય છે અને ભારતને વૈશ્વિક સ્તરે અગત્યના હાઇજીન પ્રોડક્ટ એક્સપોર્ટરમાં મજબૂત સ્થાન અપાવી શકાય છે. ત્યારે એસોસિએશનને સરકારને આ મહત્વપૂર્ણ ઉદ્યોગ માટે જરૂરી રાહતો આપવા અપીલ કરી છે, જેથી રાષ્ટ્રીય અર્થતંત્ર અને સામાજિક વિકાસના લક્ષ્યોને સફળ બનાવવા વધુ અસરકારક રીતે યોગદાન આપી શકાય.
છે. મારી સાથે ડાયસ ઉપર ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના કારોબારી સભ્યો જોડાયેલા છે. હું ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનનો ચેરમેન છું.
જીએસટીના મુદ્દો લઈને આજની પ્રેસ કોન્ફરન્સ છે, શું મુદ્દો છે અને કઈ રીતના છે?
અત્યારે જે ટેરિફ વોર ચાલી રહ્યું છે તેમાં ગવર્મેન્ટનો એક હેતુ છે કે જીએસટીના રેટ્સને રેશનલાઇઝ કરવા, જેમાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાને બાર ટકા અને અઠ્યાવીસ ટકાને એબોલિશ કરીને પાંચને અઢાર ટકા રાખવા. અમારી પ્રોડક્ટ અત્યારે અઢાર ટકામાં આવે છે. અમારી ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે કે અઢાર ટકામાંથી પાંચ ટકા કરવામાં આવે.
જો આ પર્સન્ટેજ કરવા દો તો ગ્રાહકોને શું ફાયદા થશે અને સરકારને શું ફાયદો થશે?
અઢાર ટકાથી પાંચ ટકા કરવામાં અમે ખૂબ કોમ્પિટિટિવ થઈશું, એક સારી પ્રોડક્ટ આપી શકીશું, ગ્રાહકને ઘણી બધી પ્રોડક્ટ્સના ઓપ્શન મળશે અને જેનાથી ગ્રાહકને સો ટકા ફાયદો થવા જઈ રહ્યો છે.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર કઈ રીતના વાટા ચાલુ છે તમારી વાતચીત અત્યારે?
અમે બાવીસ આઠે ઇન્ડિયન ગવર્મેન્ટને દરેક એજન્સીને, Prime Minister of India, Finance Ministry, Commerce Ministry, Industries Ministry, દરેકને મેલિંગથી આ જાણ કરેલી છે.
કેટલા એસોસિએશનના સભ્યો જોડાયેલા છે અને ભવિષ્યમાં કઈ રીતના દેખાવ?
હાલમાં અત્યારે એસોસિએશન સાથે પાંચસો પ્લસ મેમ્બર જોડાયેલા છે અને જે લગભગ મારા હિસાબે આઠસોથી હજાર માણસોનું આ સંખ્યાબળ થઈ શકે.
ઓકે.